ચોમાસાના વાતાવરણમાં શું છે કે જે આખું પેસિફિક મહાસાગર ઉપરથી જે કંઈ પવનો આવે છે એ આમ ઓમાનના દરિયાકાંઠે ભટકાય, એ સૂકા પવનો હોય છે. પછી ત્યાંથી પાણી ભરીને એ પાછા વળે, ભટકાય એટલે પાછા વળે. એ ભારતના કેરળ બાજુનો જે દરિયા કિનારો છે એમાં અથડાય. એટલે સૌપ્રથમ કેરળમાં વરસાદ આવે, પછી આમ ભારત આમ ત્રાહો ત્રાહો છે, પછી ગુજરાતમાં વરસાદ આવે. અને એની અંદર જે અલનીનો છે. કાલે એલા શેરબજારની હું વાતો કરતો હતો? કયું શેર બજાર? ઓલા મહેમાન આવ્યા હતા ને મોબાઈલમાં જોતા હતા બે. અરે મહેમાન મોબાઈલની અંદર શેર બજારનું જોતા હતા એટલે મેં એને કીધું કે તમે હું આમાં જોવો છો એમ, મારે ક્યાં શેર બજારનું કરવું છે?
તો પછી વાતો શું કામ કરવી જોઈએ?
પણ વાતું ન કરવી. હવે તમે તો ખરા છો, એ કાળીઓ મને કે રાજકારણની વાત ન કરવી, તમે કહો શેર બજારની વાત ન કરવી, મારે કરવાનું શું છે? એટલે આ જે ચોમાસાનું જે વાતાવરણ છે એ આખું શેર બજાર ઉપર આધાર રાખે. શેર.